ઓહો, તમે તો કોઈ લાગો એ તો.
એવું છે એમ? તો એટલો હેરથો લાગુ છું હું?
તમે તો મસ્ત લાગો છો હો.
મને તો ખબર નહીં, પણ હું કોઈ હેરથો લાગુ તમને? ફૂલ ગમું?
હુવે.
એવું છે એમ? આવો આવો, બેહો, વાતો કરો.
હુવે. હેડો ઓય બેહો.
શું કરો, બોલો બીજું?
બસ બીજું કોઈ ને, હમણાં ગામમાં જાતા હતા.
ખરા બપોરના ગામમાં?
કીધું એક ઓટો મારી આવો બો.
એવું છે એમ?
હુવે.
હા, બીજી શાંતિ છે ને આમ?
હો, એકદમ શાંતિ હો.
બસ તો.
તમારે શાંતિ છે ને?
હા, શાંતિ છે હો.
તો બરોબર.
હા, અને ક્યાં જતા હતા? હોય આમ ગામમાં જતા હતા?
હુવે.
હા, તમે હેરથો લાગો તો.
એવું છે એમ?
હા.
તમે મસ્ત લાગો છો હો.
હા, શું કોઈ તમારે મારાથી લગ્ન કરવા દે?
હુવે.
એવું છે એમ?
હુવે.
તમે એમ કોઈનું વાત બાત તો નથી કરતા ને?
ના, અમે કોઈ વાત નહીં કરતા. તમે કોઈ વાત નહીં કરતા ને?
ના, હું તો હાવ કાસો કુંવારો છું.
એવું છે એમ?
હા, તમે કોઈ વાત કરતા હોય તો મને કહેજો, તો પછી ખોટો ઝઘડો ન થાય છેડે એમ.
ના, અમે કોઈ વાત નહીં કરતા.
હા, એટલે પછી કોઈ ડફોળો ન થવો એમ.
હા, ના, અમે કોઈ વાત નહીં કરતા.
ના કે પછી કોઈ કાલ ઉઠીને કેવું ન કે તમે પેલા તો પેલા પેલા કાન ઊભી હતી પરમ દાડે. પડી ગયો મારો મેળ પડી ગયો, મારે તો મેળ પડી ગયો, મારે મેળ પડી ગયો.
તમે હેડો બા, તમે હેડતો બા, તમે હેડતો બા.
ઓહો, તમે કેમ બેઠા હતા હોય તાપના?
અમે ગોમમાં જાતા હતા.
તો હોય કેમ બેઠા હતા?
બેઠા હતા વળી.
તો પેલો કોણ હતો?
એ તો અમારે તો ગોમનો જ હતો.
તો તમે કેમ બેઠા હતા એ આ છે?
બેઠા હતા વળી.
પણ લાજ શરમ છે કે નહીં તમને તો?
પણ બેઠા હતા, ખાલી બેઠા હતા.
પણ તમને શરમ આવી જાય થોડા ઘણી. આપણે હવે બે દાડા હગી થવાની છે.
હા,
બે દાડા હગી થવાની છે ને તમે વળી કોકાસી બેહો છો.
તમારા છે?
હા,
તમે તો એક નંબરના ઓઢા લાગો છો.
તો પણ તમે પેલા મને શું કામ વાયદો આલ્યો? મન તમારા પ્રેમમાં શું કામ ઘાયલ બનાવ્યો?
તું તો ઓઢો છે ઓઢો, તારી હાથે કોણ લગ્ન કરે? એક નંબરના ઓઢા.
આવું મત બોલો, મને રોંગું આવી જાય. આવું તમે આવું મત બોલો. તમે મને લાગે પેલા આજે ચાલુ છો.
તું તો હાવ ઓઢો લાગે છે. હટ.
આવું મત બોલો કે મને તમે મને ડગો મત આલો કે હું નહીં સહન કરી ગયું.
તને કોણે દગો આલ્યો? તું તો ઓઢો લાગે છે એક નંબરનો, તારી હાથે લગ્ન કરે?
પણ તમે તો મને કહેતા હતા હું જિંદગી પર તમારે હાસી રહ્યું ને આખી જિંદગી તમારું કામ કર્યું ને. અને તમે
તારી હાથે લગ્ન કરવાનો મેં તારે વાયદો આલ્યો?
એ દાડે તમે મને પેલા ભેળા છે તો લેબડે ખબર છે?
તે હાથો માંગ્યું બધું.
હું તો હવે હાથ જ માનું, તમે એમ ભોળો લાગતો હતો.
તારી હાથે લગ્ન કરીને મારે શું જિંદગી ખરાબ કરવી છે?
મારામાં શું ખોમી જઈ તો કે
એ તું તો ગંડુ લાગે છે, ગંડુ.
હું કોઈ ગંદો લાગુ છું? ચી વાત કરે છે?
થોડું વિચારો વિચારો.
તું તો હાવ ઓઢું છે હાવ.
તમે શું કહો, મૂકી ધોતિયા વાળો જબર ગમે તો હું ધોતિયા તમને ભાળવા આવ્યો.
ધોતિયા વાળો કેટલો ગંડો હોય રે.
તો તમે મને પહેલા શું કામ કીધું કે ધોતિયા વાળા તો મોસલ જીન્સ પેન્ટ પહેરી ના હોત?
પણ તું તો ધોતિયામાં કેટલો ગંડો લાગે છે, હેડ ગંડા હેડ.
તમને લાગે પેલો ગમી ગયો, હું ગમતો નહીં તમને ખબર?
ઈ તો કેટલો હેરતો હતો, તું તો હાવ ગંડો લાગે છે.
મારા નસીબ પૂછ્યો, તમે મને બધા દીધો. આવું મત કરો, હરી વહેલું છે.
ના, મારે તારી હાથે લગ્ન નથી કરવા, મારે તો એની હાથે લગ્ન કરવા છે.
તમારે જોવે શું, જોવે શું મન કો ખાલી.
મારે કોઈ નથી જોઈતું, તું જા હોય તે ઓઢા.
મારે તો તમને જોવે છે, મારે તો કોઈ બીજું જોતું જ નહીં, ભલે ગમે તે થાય.
મારે તારી હાથે લગ્ન કરીને શું ટોપો ખાવો?
આવું મત બોલો, મન કોક થાય છે.
ગંડા ગંડા ઓઢા.
મને ઓઢો કઈ મેડમ મત મારો.
હેડ ઓઢા હેડ હોય તે, મારા કોમ રે ખેતરમાં જાવું છે.
મન મેલી મત દો, મન મેલી મત દો, મને એક મત મેલો.
હેડ હોય તે, હેડ હોય તે, હેડ હોય તે, જતો રે.
મારી જિંદગી બરબાદ થઈ ગઈ, એકલો મેલી ગઈ. આ નસીબ ફૂટી ગયા હવે તો. હુઈ જવાય છે, એકલો મેલી ગઈ હવે તો.